आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
અમદાવાદમાં હાથીજણમાં રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસનું સફળ આયોજન. 23 ઑગસ્ટ રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ 2025 ખાસ કરીને સમાચારમાં છે, કારણ કે તે ચંદ્રયાન 3 મિશનની ઐતિહાસિક સફળતાની બીજી વર્ષગાંઠ છે. ચંદ્રની સપાટી પર ઇસરોના ચંદ્રયાન 3 લેન્ડરના સફળ ઉતરાણની યાદમાં 2023માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ દિવસને રાષ્ટ્રીય અવકાશ દિવસ તરીકે જાહેર કર્યો હતો. તેનો મુખ્ય ઉદ્દેશ ચંદ્રયાન 3 મિશનની સફળતાને યાદ કરવાનો અને યુવાનોને વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિત સ્ટેમના કારકિર્દી બનાવવા માટે પ્રેરણા આપવાનો છે. કાર્યક્રમોની આ શ્રેણીમાં પીએમ શ્રી સ્કૂલ નવોદય વિદ્યાલય, અમદાવાદે સફળતાપૂર્વક એક સેમિનારનું આયોજન કર્યું હતું, જેના મુખ્ય વક્તા શ્રી આશિષ સોની, વરિષ્ઠ વૈજ્ઞાનિક, સ્પેસ એપ્લિકેશન સેન્ટર, ઇસરો, અમદાવાદ હતા. તેમના સંક્ષિપ્ત વ્યાખ્યાનમાં તેમણે અવકાશ દિવસની મહત્વપૂર્ણ ભૂમિકા, એસએસી અને ઇસરોના યોગદાન અને ચંદ્રયાનના સફળ મિશનમાં રાકેશ શર્માથી શુભાંશુ શુક્લા સુધીના ભારતીય ગગનયાન મુસાફરોની સફળતા વિશે માહિતી આપી હતી. તેમણે દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના અવકાશમાં ભારતનો ધ્વજ ફરકાવવાના પ્રયાસોની પ્રશંસા કરી અને નવા રેકોર્ડ બનાવવાની સંકલ્પ લીધો. તેમણે ભારતીય અવકાશમાં ડૉક્ટર સારાભાઈના પ્રયાસોને શ્રદ્ધાંજલિ આપી અને ગુજરાતની ભૂમિ પર થઈ રહેલા અવકાશ કાર્યની પ્રશંસા કરી. કાર્યક્રમનું સંચાલન શ્રી રવિશંકર ગુપ્તા દ્વારા કરવામાં આવ્યું હતું અને સ્વાગત શ્રી ભરત રાવતે કર્યું હતું. શાળાના આચાર્ય શ્રી રવિન્દ્રકુમાર દીક્ષિતે શ્રી આશિષ સોનીનું ફૂલો અને નારિયેળથી સ્વાગત કર્યું હતું અને આ અવકાશ દિવસ કાર્યક્રમમાં હાજરી આપવા બદલ તેઓનો આભાર માન્યો હતો. વિદ્યાર્થીઓએ ક્વિઝમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આવા કાર્યક્રમોના કારણે વિદ્યાર્થીઓમાં અવકાશ વિજ્ઞાનમાં રસ ચોક્કસપણે વધશે. ગુજરાત બ્યુરો ચીફ ગોપાલભાઈ સોલંકી.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।